જો મિત્રો, વાડીનો નજારો છે કંઈક અલગ હોય છે જોવાનો. હેમંતભાઈ અહીંયા છે ને પોપ પર દવાનો.
આપણે આજે આખો દી છાંટવાની છે દવા અને કાલ ફાલની છાંટવાની છે, બરોબર?
એમાં હેમંતભાઈ દવાનું કામકાજ ચાલુ છે અત્યારે. તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો અને ફરીથી એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે મિત્રો. તો આટલા સમયથી છે ને આપણે મિત્રો જરીક કામમાં હતા એટલે બ્લોગ નહોતા આવતા. તો બસ અત્યારે તમે જોઈ રહ્યા છો કે આપણે આપણી વાડીએ છે અને દવા છાંટવા નીકળી ગયા છે મિત્રો. તો બસ વિડીયોમાં જોડાતા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ દવા છાંટવા જઈએ છે, બસ વિડીયોમાં તમે બન્યા રહેજો. તો મિત્રો જોઈ લો, આ આપણે હેમંતભાઈનું છે કપા એડા ને એમાં વસાડા બકાલો છે. હેમંતભાઈ અહીંયા છે ને પોપ પર દવાનો.
આપણે આજે આખો દી છાંટવાની છે દવા અને કાલ ફાલની છાંટવાની છે, બરોબર?
બસ હું દવા છાંટવા જાઉં છું, આપણે આમ છાંટવાની છે. હેમંતભાઈના બકાલામાં છાંટે છે. હેમંતભાઈ શું કે બકાલાનો ધંધો ચાલુ કર્યો છે કાં હેમંતભાઈ?
આપણે બકાલામાં સારું છે, બરોબર? એટલે આપણે બકાલાનું દવા બકાલું જ કરવાનું છે, કાયમીની આવક.
જોઈ લો મિત્રો, આ છે અમે વાડીએ અત્યારે. જોઈ લો મિત્રો, હેમંતભાઈ દવા છાંટે છે બકાલામાં. આ બધું બકાલું જ છે હેમંતભાઈનું.
આ દવા લાગી હોય એક નંબર, લીલું છે ને એટલે.
તો કે કપાસ છે, બકાલું છે ને એરડા છે, બધું છે એમાં, ગવાર છે. એમાં હેમંતભાઈ દવાનું કામકાજ ચાલુ છે અત્યારે. તો ગાઈસ, આમાં છે ને મહી છે કપામાં ને બેયમાં. તો આપણે એમાં દવા છાંટવાની છે આમાં મહીની ને બધીની. જો મિત્રો, વાડીનો નજારો છે કંઈક અલગ હોય છે જોવાનો. આવા નજારા તો તમને વાડીઓમાં જ જોવા મળે મિત્રો. જો અહીંયા હાથી હાલે છે, મોટર હાલે છે, અહીંયા પાણી હાલે છે ઘઉંમાં. બસ મિત્રો, આપણે અહીંયા આવી ગયા છે વાડીએ અને મતલબ મેન અહીંયા કુંડો છે ને આવી ગયા છે. તો બસ હવે આપણે દવા છાંટી રાખીએ અને બસ તમે વિડીયોમાં બન્યા રહેજો. બાકી તો બસ વાડીનો નજારો છે, જોયા કરો આપણા વિડીયોમાં. તો મિત્રો, આ છે આપણી મહીની દવા. આપણો કુંડો અને પોપને બધું રેડી જ છે. હવે બસ ખોલી નાખીએ.
ગાઈસ આવી ગયા છે. તો ગાઈસ, દવા છટાઈ ગઈ છે જવારમાં અને બસ હવે બપોરના પાછા આવી જશું અને બપોરના પાછા આપણે દવા છાંટવાનું ચાલુ કરી દઈશું. અત્યારે ખાઈ આવીએ આપણે કોરડે, અહીંથી થોડુંક દૂર છે. અને અહીં જરી આપણી જવાર, એમાં દવા છટાઈ ગઈ છે. બહુ બપોર થઈ ગયા છે. જવારમાં પાણી વાળવાનું છે, ખાતર નાખવાનું છે અને પહેલાં દવા છાંટી દઉં એટલે બધું એક રિઝલ્ટ આવે એટલે ડાયરેક્ટ ફટાફટ જવારમાં સુધારો થઈ જાય. મજામાં જ હોય મિત્રો. તો અત્યારે જોઈ લો મિત્રો, હું છે ને દવા છાંટીને આખરી ફ્રી થયો, ફ્રી તો નથી થયો પણ આડી આડી જવાનું છે, હું જરી ક્લિપ ઉતારી લઉં. તો અત્યારનું જોઈ લો ખાલી વાતાવરણ, કંઈ ઘટે જ નહીં મિત્રો. અને શું કહેવાય કે હું છે અત્યારે ધારે અને 10-12 પોપ છાંટી નાખ્યા છે મિત્રો. અને જો આપણો પોપને કુંડો અને લાઇટ ચાલુ હતી પણ લાઇટ વહી ગઈ છે એટલે કાલે હવે આવશે. હવે ડી મજા આવી નથી, કદાચ ને જો ઘડીક લાઇટ આપે ને તો કંઈ નહીં, પણ લાઇટ બહુ કવરાવે છે મિત્રો, પાણી ભેરખી ન થાય, કંબાડે માન પાણી ભોગે ત્યાં લાઇટ કપાઈ જાય. તો બસ અત્યારનું જોઈ લો વાતાવરણ, ખાલી જોઈ લો તમે શિયાળાનું વાતાવરણ એટલે કંઈ ઘટે નહીં મિત્રો. અને તમને ઓલું સબસ્ક્રાઈબનું બટન દેખાતું જ હશે તો ત્યાં સબસ્ક્રાઈબ પણ તમે કરી શકો છો. અને બસ અત્યારે તો છે આટા મારીએ, થાકી ગયા પણ બહુ થાક્યા નથી. ઇધર છે ફૂલડા, ખોટું તોડવું નથી આપણે. અને બસ હવે જઈએ આપણે કાદામાં અને પછી ત્યાંથી ઘરે જશું. બસ તમે વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો આવું બધું વાડીમાં વ્યૂ તમને જોવા મળે, બાકી તો બધી શું કહેવાય છે વ્યૂ જોવાની મજા આવે, કંઈક અલગ જ ફિલિંગ આવતી હોય છે મિત્રો આવું બધું વ્યૂની. જોઈ લો મિત્રો, આ ઝવેરમાં આપણે સવારે દવા છાંટી રેડી. હવે એમાં કાલે ખાતરને પાણી નાખી દઈશું. પાણી નાખવાનું નથી, પાણી વાળવાનું છે આપણી દવા. ને જાય છે આપણે આમ ચટ આમ જવાનું છે.